ગુજરાતની પચીસ બેઠકોની મંગળવારે ચૂંટણીમાં કેન્દ્ર સ્થાને રહેલી ભરૂચ બેઠક માટે પણ એકવીસ દિવસ બાદ પ્રચાર પ્રસારના પડઘમ શાંત થઈ ગયા છે. હવે મંગળવારે મત થકી સત્તર પોઈન્ટ અઢાર લાખ મતદારોનો મિજાજ મશીનમાં અંકિત થશે.
ભાજપના મનસુખ વસાવા અને ઇન્ડી ગઠબંધનના ચૈતર વસાવાને લઈ ગુજરાત સહિતના કેન્દ્રોના રાજકારણમાં પણ આ વખતે ભરૂચ બેઠક છવાઈ ગઈ છે. ભાજપ અને આપના ઉમેદવારોના સામસામે આક્ષેપો, સ્ટાર પ્રચારકોની સભાઓ, રેલી, ફેરણી સહિતનો ચૂંટણી પ્રચારનો ધમધમાટ રવિવારે સાંજે છ કલાકથી શાંત પડી ગયો છે. પ્રતિષ્ઠા, વર્ચસ્વ અને અસ્તિત્વની જંગ સમાન બની ગયેલ ભરૂચ બેઠક ઉપર એકવીસ દિવસ બાદ રાજકીય પ્રચાર બંધ થતાં હવે ખાટલા અને ઓટલા બેઠકોનો દોર આગામી ત્રીસ એકત્રીસ કલાક સુધી ચાલશે. મંગળવારે સવારે સાત કલાકથી સત્તર પોઈન્ટ અઢાર લાખ મતદારો પોતાના મત થકી ભરૂચ બેઠક પરથી ચૂંટણી લડતા તેર ઉમેદવારોનું ભાવિ ઈવીએમ મશીનમાં આંગળીના એક ટેરવે અંકિત કરશે. ભરૂચ બેઠક ઉપર વસાવા વર્સિસ વસાવાના જંગમાં ભાજપ આપના ઉમેદવાર સામે બાપના દિલીપ વસાવા પણ કેટલા મત મેળવી જાય તે મહત્વનું બની રહેશે. જોકે ત્રણેય પક્ષોના વસાવા ઉમેદવારોનું આદિવાસી પટ્ટીઓ ઉપર જ વધુ ભાર લઈ શહેરી મતદારોમાં ચૂંટણીનો માહોલ નીરસ રહ્યો હતો. સાત વિધાનસભામાં સમાવિષ્ટ ભરૂચ બેઠક પર આદિવાસીઓ અને લઘુમતી મતદારોના મતો અને મતદાન નિર્ણાયક ભૂમિકા ભજવી શકે છે. ત્યારે હવે સાતમી વખત ફરી ભાજપના મનસુખ વસાવા કે આપના ઉમેદવાર ચૈતર વસાવા તે તો ચાર જૂને મતગણતરીના દિવસે જ જનાદેશ ખબર પાડશે.